સ્વાગત છે મારી વાત યુટ્યુબ ચેનલમાં. આપણે વાત કરીશું પોષણ ટ્રેકર એપ્લિકેશનમાં નવા આવેલા અપડેટ 24.2 મુજબ THR વિતરણ એન્ટ્રી કરવામાં બદલાવ થયેલો છે. આ બદલાવ કયો છે અને હવે THRની એન્ટ્રી કઈ રીતે થશે તેની સાચી સમજ મેળવીએ. આ ઉપરાંત તમે eKYC છે એ કરો છો, FRS કરો છો, તો FRS કર્યા પછી પણ તમારે એક પગલું હાથ ધરવું પડશે. એ કયું છે તેની પણ માહિતી મેળવીશું. સૌથી પહેલાં તમે પોષણ ટ્રેકર એપ્લિકેશન છે એને ઓપન કરી દેશો તો આ નવા આવેલા અપડેટ 24.2 મુજબ ટેક હોમ રાશન એન્ટ્રી કરવા તમે જાઓ છો. જેમ કે અહીંયા આપણે આવી ગયા છીએ ડેઇલી ટ્રેકિંગ એન્ટ્રીમાં, ડેઇલી ટ્રેકિંગ લખ્યું છે, તેના પર તમે ક્લિક આપી દેશો. અહીંયા આપણે એક લાભાર્થીનું THR વિતરણ કરીને પણ જોઈશું. યસ, તમે હવે જોશો કે અગાઉ એક બે ઓપ્શન છે આવતા. નવા આવેલા અપડેટ મુજબ હવે એ સ્કીપનું ઓપ્શન છે એ નીકળી ગયું છે. જેમ કે અહીંયા તમે છે એ THR અને એચસીએમ પર ક્લિક આપો છો. અહીંયા આપણે એક લાભાર્થીનું છે એ THR વિતરણ કરીને જોઈશું. ધાત્રીના બોક્સમાં જશું, ત્યાં છે. ચલો યસ, અહીંયા આપણી પાસે એક નામ છે. નામની સામે તમે THR પર જેવું ક્લિક કરો છો તો અહીંયા તમે જોશો કે અગાઉ આપણે જ્યારે THR વિતરણ કરતા ત્યારે વેરિફિકેશન મેથડની અંદર એક ઓપ્શન આવતું હતું અને આ ઓપ્શન હતું કે જેમાં તમારે લખેલું પ્રોસીડ વિધાઉટ વેરિફિકેશન. તમે ત્યાં ક્લિક આપો છો તો તમે એ એન્ટ્રી સ્કીપ કરીને કરી શકતા, પરંતુ નવા આવેલા અપડેટ મુજબ હવે તમે સ્કીપ કરીને એન્ટ્રી કરી શકતા નથી. જેમ કે અહીંયા તમે જોવો છો ઓપ્શન આપણી પાસે બીજું કોઈ છે જ નહીં. તો આ નવા આવેલા અપડેટ મુજબ હવે તમામ લાભાર્થીનું eKYC કરેલું હોવું જોઈએ, સાથે તમારે તેનો ફોટો કેપ્ચર પણ કરેલો હોવો જોઈએ, સાથે એ ફોટો છે એ અહીંયા વેરિફિકેશન મેથડમાં મેચ થયેલો હોવો જોઈએ, તો જ તમે હવે THR entry છે કરી શકો છો. જેમ આ નવા આવેલા અપડેટ મુજબ આપણે સમજીએ છીએ. યસ, અહીંયા 25 દિવસ ઉપર તમે ક્લિક આપી દો અને અહીંયાથી એના પેકેટ છે નક્કી કરી લો અને અહીંયા આપી દો. યસ, ફેસ વેરિફિકેશન છે એ હવે તમારે કરવું પડશે. તો તમારે છે એ લાભાર્થી છે એને તમારી પાસે અથવા સામે છે એ રાખવાના છે અને ફેસ વેરિફિકેશન છે એ કરવાનો છે. યસ, અહીંયા તમે જોશો બધું જ આપી દીધું છે. પ્રોસીડ ઉપર તમે જેવું ક્લિક કરી દો છો એટલે તમે તમારું ફોટો કેપ્ચર કરવાનું ઓપ્શન છે ખુલી આવશે. યસ, અહીંયા તમે જોશો.
યસ, અહીંયા તમે જોશો એ ફેસ ઓથેન્ટિકેશન છે એ કમ્પ્લીટલી થઈ ગયું છે અને ટીએચઆરની એન્ટ્રી છે એ આપણે 100% પૂરી કર્યા છીએ. જેમ કે તમે અહીંયા જોઈ શકો છો, આપણે આ બેન છે એને THR વિતરણ એન્ટ્રી કરી છે, ડિટેલ્સ સક્સેસફુલી અપડેટ, આ પ્રકારનો મેસેજ છે એ તમારે આવી જશે. તો તમે ખાસ નોંધ લેશો, આ પ્રકારે તમારે છે એ એન્ટ્રી કરવાની છે. હવે જોશો અહીંયા આપણને કોઈ પણ પ્રકારનું સ્કીપનું ઓપ્શન છે એ આપવામાં આવ્યું નથી. જો અહીંયા આપણે જોઈ શકાય કે અહીંયા eKYC બાકી છે અને ફોટો કેપ્ચર પણ બાકી છે. તમે ખાસ નોંધ એ લેશો કે હવે લાભાર્થી છે એનું તમારે છે એ eKYC કરવું ફરજિયાત છે. તમે eKYC નથી કરતા તો હવે તમે એને લાભ છે એ THR વિતરણ કરતા સમયે એને લાભ પણ આપી શકતા નથી. એ સૌથી પહેલાં eKYC થશે, પછી તમારે તેનો ફોટો કેપ્ચર કરવાનો છે. જે ફોટો કેપ્ચર તમે કમ્પ્લીટ કર્યો હશે એ જ તમારે વિતરણ કરતા સમયે એ જ લાભાર્થીનો ફોટો કેપ્ચર છે એ કમ્પ્લીટ કરવો પડશે, પછી જ તમે THRની એન્ટ્રી છે એ કરી શકો છો. આ અપડેટ નવા આવેલા અપડેટ 24.2 મુજબ આ પદ્ધતિ છે, એ મુજબ તમારે છે એ હવે THRની એન્ટ્રી છે એ કરવી પડશે. સેમ તમે 6 મહિનાથી 3 વર્ષના જે બાળકો છે એમાં જશો તો ત્યાં પણ એ પ્રકારેનો જ મેસેજ છે, એ જ પ્રકારેની જ પદ્ધતિ છે આપણે યુઝ કરવી પડશે. જેમ કે અહીંયા આપણે THR પર ક્લિક આપીએ છીએ તો તમે અહીંયા જોશો કે બાળકોની અંદર ખાસ કરીને તો જેના માતા પિતા વાલીના નામે આપણે eKYC કર્યું હોય એનો જ ફોટો કેપ્ચર કર્યો હશે, એનો જ ફોટો કેપ્ચર કર્યા પછી એનો જ ફોટો અહીંયા આવશે. જેમ કે અહીં માતાના નામે વેરિફિકેશન eKYC કરેલું છે તો અહીં એ જે ફોટો ક્લિક કર્યો છે એમની માતાનો છે, આ બાળક છે અને આ બાળકની માતા છે, તો આ બાળકની મા છે, મમ્મી છે, માતા છે, એનો જ ફોટો તમારે ક્લિક કરવાનો છે અને પછી એન્ટ્રી THR વિતરણની કરવાની છે. હવે અહીંયા સ્કીપનો ઓપ્શન છે એ નીકળી ગયો છે, એ ખાસ નોંધ લેશો. ઓકે, તમે આટલું તો કરી દીધું છે, એ પછી હવે તમે જોશો તમારે છે એ કરવાનું છે. અહીં તમારી સામે ઓપ્શન આવશે, એ છે આ અહીંયા આ પ્રકારેનો છે, રિફ્રેશની બાજુમાં આ મેનુ છે, આ મેનુ પર અહીંયા જ્યાં 0 લખ્યું છે એના પર તમારે ક્લિક કરવાનું છે. ત્યાં તમે ક્લિક આપો છો, યસ, અહીંયા તમે જોશો એના પર તમે જેવું ક્લિક આપો છો એટલે તમારી પાસે આ પ્રકારનું ઓપ્શન આવે. એમાં હાલ બે વસ્તુઓ છે ઉમેરાય છે, એક તો જનરલ છે અને બીજું છે FRS activity. હવે FRS એક્ટિવિટીમાં એવું છે, તમે ફેસ રિકગ્નિશન સિસ્ટમ મુજબ તમે ફોટો કેપ્ચર કર્યો છે, eKYC કર્યું છે, તો એની ડિટેલ અહીંયા આવશે. જેમ કે ત્યાં તમે ક્લિક આપો છો તો જોશો અહીંયા તમે જેટલાનો FRS કર્યો છે એ વસ્તુ છે એ અહીંયા આવી જશે. અહીંયાથી તમારે આ ઓપ્શન ઉપર ક્લિક આપવાનું છે. જનરલ ઉપર જશો તો તમે જોઈ શકો છો સ્ટાર્ટ બટન છે બ્લર થઈ જાય છે, ત્યાં આવતું નથી. પણ જેવું તમે FRS ઉપર તમે ક્લિક આપો છો તો અહીંયા સ્ટાર્ટ બટન ઉપર ક્લિક આપવાનું છે. તમે અહીંયા જેવું ક્લિક આપો છો તો તમે જેટલાનું FRS કર્યું છે, તમે જેટલાનું THR વિતરણ છે એની એન્ટ્રી કરી છે એ વસ્તુ તમારે અહીંયા આવશે. અને જો સ્ટાર્ટ ઉપર તમે ક્લિક આપો છો તો તમારે જે કંઈ એક્ટિવિટી કરી છે એ તમારી 100% પૂરી થશે અને એ ડેશબોર્ડ ઉપર એ તમે કરેલી કામગીરી છે એ દેખાડશે, એવું અહીંયા આપણે સમજી રહ્યા છીએ. તો એફઆરએસ એક્ટિવિટી છે અહીંયા તમને જોઈ શકાય છે. સ્ટાર્ટ બટન ઉપર તમારે ક્લિક આપી દેવાનું છે, એની પ્રોસેસ તે થશે અને એ કમ્પ્લીટલી પૂર્ણ થશે. અહીં એક્ટિવિટી 0 પેન્ડિંગ બતાવે છે, એનો અર્થ એ થયો કે આ બધું કામ થઈ ગયું છે. યસ, આ પ્રકારનું છે. જનરલની અંદર આવશો તો ત્યાં પણ 0 છે. અહીંયા 0 હોવું ખાસ જરૂરી છે. ઓકે, તો આ મુજબ છે એ નવા આવેલા અપડેટ 24.2 મુજબ તમારે છે THRની એન્ટ્રી છે એ કરવાની રહેશે. આવી જ માહિતી માટે મારી વાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. ફરી મળીશું નવી માહિતી સાથે.